રામ રામ, સીતારામ, મજામાં બધાય? હાલો, આપણી આજ ફૂકણી જીરું કાઢવાનું છે. એ કેવો ઉતારો છે ને કેટલું ઉતરે ને આગળ બધું બતાવીએ. આપણી અટકરમાં કેટલોક ફેરફાર પડે એ. આપણી એક ઢગલીની લગભગ 2.5-3 કિલોની અટકર મારી દીધી. હવે કેટલુંક નીકળે કાઢીએ તો ખબર પડે. જો બસ આગળ જો ફૂકણી ચાલુ કરવી હવે આપણી. આગળ બધા એ બનાવી જો કેટલું આપણી વીકે જીરું ઉતર્યું આપણે કીધું આગળ. આપણી બંસી એક ઢગલે છે ને 4 કિલોનો અટકર મારી હતી ને મેં 2.5થી 3 કિલોની. જો કીણું સેલેજ હાસું પડે કા બંસી? અને એમાં આપણી રીતિબેન તો વધારે કહેતી હતી, એટલું બધું થાય ક્યાં રીતિ?
ના ઉતારી ઉપર હતા વારી.
ચાલો આપણે આગળ બધા કહીએ આપણે કેટલું જીરું ઉતર્યું બતાડીએ આગળ.
આપણી જો 10 વાગ્યાનો સા આવી ગયો તો પીએ લઈએ. આજે આપણી જીરું કાઢવાનું હાલે કામકાજ. ઉતરે તો સારું એ લગભગ. આપણી અટકર ઉતરી થઈ ગઈ, પછી આખું નીકળે તો ખબર પડે કેટલું ઉતરે. ને આપણી જો રીતિ સા દેવા આવી, 10 વાગ્યાનો સા પીએ લઈએ હવે.
હજી તો એટલા ખેતર નથી નીકળે, 3 વીઘાનું.
10 વાગ્યાનું ગરમા ગરમ ચા આવી ગયો તો પીએ લઈએ. હાલો, આપણી હવે 1 વાગી ગયો તે પ્રસાદ લઈ લઈએ. પાછો વળી પ્રસાદ બરસાદ લઈને પછી કામે ચડીએ કા 2 વાગે. આપણી જે 2-3 કલાકનું જીરું કાઢવાનું, કલાક દોઢ કલાક લગભગ ઝાડવા થઈ જાય, પછી પાછો સાંજે નીકળી રહીએ, કામ થાય બધું જોઈએ જઈએ. એટલે ઝાડવા રહ્યા કાઢવાના અને બીજી બધી પાસોટનું એનું કાઢવાનું. હાલો, હવે રોટલો ખાઈ લેવો ને કે નથી ખાવો? તો હાલો ખાઈ લઈએ. હું તો આખું નિકાલીને પછી ખાવાનું હોય.
આપણી જીરાના વીઘે ઉતારાની વાત કરીએ તો લગભગ એક વીઘામાંથી 120 કિલા જેવું નીકળ્યું વીઘે, એટલે ઉતારો આવ્યો જીરાનો આપણે. ઉતારો તો સારો આવ્યો, વાંધો ન આવ્યો. આપણી એટલી આહા નહોતી પણ સારું ઉતર્યું જીરું. 120 કિલા જેવું વીઘે ઉતારો આવ્યો આપણે જીરાનો. અને આપણી એક ઢગલી અટકર હતી એથી થોડુંક વધારે ઉતર્યું. આપણી 2.5-3 કિલાના અટકર હતું પણ લગભગ 4 કિલા જેવું નીકળ્યું એક ઢગલામાંથી જીરું.